Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ધી કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેન્કના દસમા સ્થાપના દિને રક્તદાન શિબિરનું આયોજન. The Kalupur Commercial Cooperative Bank Limited વડોદરાની વાઘોડિયા રોડની શાખા દ્વારા દસમા સ્થાપના દિને રક્તદાન શિબિર યોજાઈ. ગુજરાતની સૌથી મોટી અર્બન કોઓપરેટિવ બેંક છેલ્લા ચોપન વર્ષથી ગુજરાતમાં વિવિધ શાખાઓ ધરાવે છે. તે અંતર્ગત વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે વાઘોડિયા રોડ ખાતે આવેલ ધી કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેન્કના દસમા સ્થાપના દિને રક્તદાન શિબિરનું આયોજન ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી મુખ્ય મહેમાન વતી શાહી સમિતિના માજી અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ, કમિટી મેમ્બર હેમંતભાઈ જોશી, ઠાકોરભાઈ પટેલ, ગૌતમભાઈ કોઠારી, વૈષ્ણવ સમાજના અગ્રણીઓ રાજેન્દ્રજી શાહ, જબુગામવાળા સુનિલભાઈ ચોકસી, સુરેશભાઈ શાહ, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ, બિપિનભાઈ ઢોલી, શાખાના મેનેજર પરવેશભાઈ સૈયદ, સ્ટાફ મેમ્બરની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને રક્તદાન મહાદાન, સ્વસ્થ ભારત કી ઓર એક કદમ એમ રક્તદાન શિબિરનું પ્રારંભ કરાયો. આમ અત્યાર સુધીમાં ગુજરાતભરની કાલુપુરની વિવિધ શાખાઓ દ્વારા છ હજારથી વધારે યુનિટ રક્ત ભેગું કરીને જરૂરિયાત રક્તની ઉણપવાળા દર્દીઓને આપવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, રક્તદાન શિબિરની સાથે સામાજિક વનીકરણ, એક પેડ માં કે નામ, વૃક્ષ વાવો વરસાદ લાવો, પર્યાવરણ બચાવો એ શુભ હેતુસર શાખા દ્વારા દરેક રક્તદાતાઓને વૃક્ષના છોડ વિતરણ કરવામાં આવ્યું. અંદાજિત નેવુંથી વધુ રક્તદાતાઓ દાન કરતા દાતો બડા મહાન એમ રક્તદાન કરીને પોતાનું બહુમૂલ્ય યોગદાન સમાજલક્ષી સેવાને અર્પણ કરતા રક્તદાતાઓ જોવા મળ્યા. સદર કાર્યક્રમનું સુંદર આયોજન શાખાના કર્મચારીઓ, મેનેજર દ્વારા કરવામાં આવ્યું અને સ્થાપના દિનને સમાજલક્ષી સેવાઓ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી.
આજરોજ વીસ છ બે હજાર પચીસના રોજ કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની વાઘોડિયા રોડ શાખામાં આજે નવ વર્ષ પૂરા કરી દસમા વર્ષમાં પ્રવેશ થઈ રહ્યો છે. એ દરમિયાન આપણી બેંકની પ્રથા જે દર વર્ષની જેમ આપણે આજે આજ રોજ બી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. બ્લડ ડોનેશન કેમ્પમાં આજે આપણા ઉપસ્થિત મહેમાનોમાં શ્રી જગદીશભાઈ અ, પટેલ સાહેબ, ધીરજભાઈ શાહ સાહેબ, પ્રહલાદ જોશી સાહેબ, સૂર્યકાંતભાઈ સાહેબ, અ, ઠાકોરભાઈ સાહેબ અને બીજા અગ્રણીય મહેમાનો જે આપણે આવ્યા છે. એચઓથી અમારા બિરેન પરીખ સાહેબ પ્ર- પધારેલ છે. આપણી બેંકના આપણે એવું કહીએ કે વર્ષોથી આપણી એક પ્રથા છે કે કોઈ બી બ્રાન્ચની આમ અ, વર્ષગાંઠ કે તિથિ હોય ત્યારે આપણે બ્લડ ડોનેશનનું આયોજન કરતા હોઈએ છીએ. આમ કરતાં કરતાં અત્યાર સુધી બેંકે અત્યારથી છ હજારથી વધારે બોટલ એકત્રિત કરીને અ, સમાજ સેવાનું એક સ- સર્વોચ્ચ ઉદાહરણ પૂરું પાડેલ છે. એમ આ ગયા વર્ષની જેમ આપણે બી આ વખતે એવું રાખીએ છીએ કે આપણા આ વર્ષ પૂરામાં બી આપણે સોથી વધુ બોટલ એકત્રિત કરવાનો પ્રયત્ન છે, અંદર એટલા રજિસ્ટર મેમ્બર આવશે. એક વધુ નવીનતામાં અમે એક ઇનિશિયેટિવ એવું લીધું છે કે આજનું જે સિચ્યુએશન ને એન્વાયરમેન્ટ જોતા આ પોલ્યુશન ને છે ને એક ટેમ્પરેચર બૂસ્ટ થઈ રહ્યું છે, તો અમે દરેક બ્લડ ડોનરને એક પ્લાન્ટ લાયા છે. તે ગ્રીન ઇનિશિયેટિવ બી આની જોડે જોડે એક લીધું છે. તો દરેક જે બી ડોનર આવશે એ લોકોને આપણે એક પ્લાન્ટ બી પ્રોવાઈડ કરીશું કે જેથી કરીને આગળ આવનારા પોલ્યુશનથી થોડો ઘણો બી આપણો અંશે આપણો કન્ટ્રીબ્યુશન એમાં અંદર આપણું બેંક તરફથી વધી શકે.
શું નામ સાહેબ?
હું કાલુપુર બેંકમાં વાઘોડિયામાં બ્રાન્ચ મેનેજર છું, પરવેશ સૈયદ છું.